ગુજરાતના દરિયામાંથી 1800 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કારોબાર કરનાર સુરક્ષા એજન્સીના સકંજામાં આવી ગયા છે, ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. ભારતીય કોસ્ટ ગાર્ડ અને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને સફળતા મળી છે. 1800 કરોડનું ડ્રગ્સ પોલીસે પકડી પાડ્યું છે. આ અંગે માહિતી આપતા ગુજરાત એટીએસના ડીઆઈજીએ જણાવ્યું હતું કે ગુજરાત એટીએસને એક ખાનગી બાતમીદારથી માહિતી મળી હતી કે પાકિસ્તાનનો ફિદા નામનો ડ્રગ માફિયા 400 કિલો જેટલો ગેરકાયદેસર માદક પદાર્થ પાકિસ્તાની ફિશિંગ બોટમાં ભરી 12 એપ્રિલે સાંજે 8 વાગ્યાથી 13 એપ્રિલના સવારે 4 વાગ્યા દરમિયાન પોરબંદરના આઈએમબીએલ નજીક ગુજરાતના દરિયાકાંઠે લાવવાનો છે, જ્યાંથી ચેનલ નંબર 48 પર પોતાની કોલ સાઇન રમીઝના નામથી તમિલનાડુની કોઈ બોટને સાદિકના નામે બોલાવી તમામ ડ્રગ્સને તમિલનાડુ મોકલવાનો છે. બાતમીના આધારે એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓએ તરત જ ગંભીરતા લઈ ઓપરેશનની તૈયારી કરી ભારતીય જળસીમામાં બાતમીવાળી જગ્યાએ પહોંચી વોચમાં પહોંચી ગયા હતા. આ દરમિયાન આઈએમબીએલ નજીક આ બાતમીવાળી બોટ દેખાતા તેને કોસ્ટગાર્ડની શિપ દ્વારા પકડવામાં આવ્યા હતા. ત્યારે બોટ પર રહેલા ઈસમોએ બ્લુ રંગના ડ્રમ્સ દરિયામાં ફેંકી દીધા તથા ઝડપથી આઈએમબીએલ તરફ આગળ વધવા લાગ્યા હતા. કોસ્ટગાર્ડે આ પાકિસ્તાની બોટનો પીછો કર્યો, પરંતુ આ પાકિસ્તાની બોટ આઈએમબીએલ ઓળંગી નાસી ગઈ હતી, જ્યારે દરિયામાં નાખવામાં આવેલા તમામ ડ્રમ્સ રિકવર કરવામાં આવ્યા હતા. એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા રિકવર કરેલા ડ્રમ્સની તપાસ કરતા તેમાં કુલ 311 પેકેટમાં આશરે 311 કિલો માદક પદાર્થ મળી આવ્યો હતો, જેની અંદાજિત આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 1800 કરોડ રૂપિયા જેટલી થાય છે. આ બાબતે ગુજરાત એટીએસ ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્લું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત એટીએસ દ્વારા વર્ષ 2018થી આજ દિન સુધી દરિયાઈ માર્ગે ફિશિંગ બોટ મારફતે ઘૂસણખોરી કરવામાં આવતા માદક પદાર્થો બાબતે અલગ અલગ રેડ દરમિયાન દરિયાઈ માર્ગમાંથી 77 પાકિસ્તાની, 34 ઈરાની, 2 નાઇજીરિયન સહિત 5400 કિલો ડ્રગ્સ ઝડપાયું છે, જેની કિંમત 10,000 કરોડ જેટલી થાય છે. Bureau report, S24 news, Porbandar.